આ જે રીતે તમે જુઓ કે આવી ગરમીમાં હજારો લોકો અમિતભાઈને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. 80 વર્ષના દાદા પણ અમિતભાઈને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. આ બતાવે છે કે આ સાચા અર્થમાં આ રામ રાજ્યની સ્થાપના જે આપણે કલ્પના કરી એને સાર્થક અમિતભાઈ કરી રહ્યા છે. જે રીતે કોંગ્રેસનું જંગલ રાજમાં લોકોએ જોયું છે 70 વર્ષનું અને 30 વર્ષનું રામ રાજ્ય સુશાસન પણ આપણે બધા જોઈ રહ્યા છે. અમિતભાઈએ આ 5 વર્ષમાં લોકો માટે 22,000 કરોડથી વધારાના કામો કર્યા છે, લોકોની સુખાકારી વધારવાના કામો કર્યા છે અને આટલા મોટા ગજાના નેતા હોવા છતાં પણ સતત લોકોની વચ્ચે રહ્યા છે. એટલે લોકોને પ્રેમ કરવામાં અમિતભાઈ કોઈ કચાશ નથી રાખી. એના દમ ઉપર અમે કહી રહ્યા છે કે અમિતભાઈ 10 લાખથી વધારે લીડથી જીતવાના અને આવતા વખતે 400 પાર એ ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક સિદ્ધ થવાનો છે.
ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી આજે જે 6 વિધાનસભા જે છે ત્યાં મહારેલીનું આયોજન અત્યારે છે. આપણે છીએ એટલે સાબરમતી Ranip વિસ્તારની અંદર લોકો પાસેથી જાણીશું કે તેમનું કઈ રીતે નામ અને પરિચય આપશો.
નરેશ દેસાઈ, પ્રદેશ મહામંત્રી, ભાજપ યુવા મોરચા.
આજે જે મહારેલીનું આયોજન થયું છે તેના વિશે શું કહેશો?
આજે આવતીકાલે દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આવતીકાલે પોતાનું ફોર્મ ભરવાના છે. એને લઈને આજે ગાંધીનગર લોકસભાની અંદર ખૂબ જ ભવ્ય રોડ શો યોજાવાનો છે. યુવા મોરચાના કાર્યકર્તાઓ પણ આખા લોકસભાના અહીંયા ભેગા થયા છે અને ખૂબ જ ઉત્સાહનો આખો જે માહોલ છે, ખૂબ જ ઉત્સાહજનક માહોલ છે અને અમિતભાઈ આવવાના હોય તો પબ્લિક સ્વયં એમને જોવા માટે ઉમટી પડી છે.
સાચી વાત છે. લોકોના ઉત્સાહની વાત કરીએ તો એક બાજુ યલો એલર્ટ છે ગરમીને લઈને અને એક બાજુ આ રેલીનું આયોજન છે. લોકો ખાસ કરીને તેને લઈને શું વિચારે છે?
આટલી ગરમી હોવા છતાં તમે જોઈ શકો છો, હું બંને ગરમી હોવા છતાં પણ તમે સવારે સાણંદનો રોડ શો જોવો, કલોલનો જોવો ને અત્યારે તમે આ સાબરમતી ચાલુ થવાનો છે, અત્યારે પણ પબ્લિક ખૂબ જ મોટા પ્રમાણમાં રોડ પર આવી રહી છે અને સ્વાભાવિક રીતે અમિતભાઈ જે કક્ષાના લીડર છે એમને જોવા માટે લોકો પણ એટલા ઉત્સાહી છે અને એમને ગાંધીનગર લોકસભાને લઈને ખૂબ કાર્યો પણ કર્યા છે વિકાસના.
આભાર. જે રીતે આપણે જોયું કે આ જે ગરમી છે, ગરમી અમદાવાદની ગરમીની વાત કરીએ તો યલો એલર્ટની ગરમી છે અને પાછળ જે રીતે તમે જુઓ છો લોકોને ક્યારે સામેથી બોલાવવામાં નથી આવ્યા, પોતાના ઘરમાંથી ઝંડા લઈને અને જે પાછળ તમે જોઈ રહ્યા છો તે રીતે જે પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આટલી ગરમીની અંદર લોકો ભગવા કલરનો સાફો બાંધીને અહીંયા ખાલી અમિતભાઈની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા છે. આપણે લોકો પાસેથી વાત કરીશું. કેમ આવ્યા છો કાકા અહીંયા?
મીટિંગમાં.
રેલી છે? કઈ કોની રેલી છે?
હે?
રેલી કોની છે?
રેલી અમિત શાહ સાહેબની.
શું કહેવા માંગશો? કેવું લાગી રહ્યું તમને?
કશું હું કહેવા માંગે, રેલીમાં આવ્યા છીએ.
એટલે મજા આવે છે?
હે?
ચૂંટણીને લઈને તમે કઈ કઈ સરકારને જોવા માંગો છો?
આ મજા આવે તો મજા આવે. મોદી સરકારને.
તો જે રીતે આપણે જોયું કે મોદી સરકારને લઈને લોકોમાં જે ઉત્સાહનો માહોલ છે તે અનેરો જોવા મળી રહ્યો છે. પાછળ આટલો આખો તડકો હોવા છતાં અહીંયા હું કેમેરા પર્સનને બતાવવા કે જે પ્રમાણેનું અહીંયા દેખાઈ રહ્યો છે માહોલ, તેમાં લોકોનો ઉત્સાહ જે હજુ તો કલાક દોઢ કલાકની વાર છે અમિતભાઈને અહીં આવવામાં, છતાં પણ લોકોનો જે ઉત્સાહ છે તે ખૂબ જ દેખાઈ રહ્યો છે. વધુમાં હું તમને જણાવું તો જે જય જય શ્રી રામના નારા છે તે પણ લોકોની અંદર ગુંજી રહ્યા છે. અને આપણે સવારની વાત કરીએ તો સાણંદ અને જે સવારે રેલી યોજવામાં આવી હતી કલોલની અંદર, તેની વાત કરીએ તો અમિતભાઈ શાહ પણ તેમના જે નારા છે તે ઝીલીને લોકોના જે ઉત્સાહમાં છે તેમાં વધારો કરી રહ્યા છે. થોડા સમયની અંદર જ અહીંયા આપણે Ranip વિસ્તારમાં છીએ, જે સાબરમતી વિધાનસભામાં આવે છે, ત્યાં છીએ અને થોડા સમયની અંદર જ અહીંયા અમિતભાઈ શાહ અહીંયા પહોંચવાના છે. ત્યારે સીધા જોડાયેલા રહો આ પ્રકારના સમાચાર માટે. હું બંસરી News Inside, Ahmedabad.